ખેરોજ પોલીસ દ્વારા પોશીના પોલીસ સ્ટેશનનો નાસ્તો ફરતો આરોપી પકડાયો. ઉપરી અધિકારીઓના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવાની સૂચના અન્વયે ખેરોજ પીઆઈ એનઆર ઉમટ સાહેબ આ દિશામાં કાર્યરત હતા, જે દરમિયાન તેઓ સાથેના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ મોતીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રભાઈ અમૃતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ લુંબાભાઈ વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. ત્યારે સાથેના પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રભાઈ અમૃતભાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પોશીના પોલીસ સ્ટેશનનો એનડીપીએસ એક્ટનો આરોપી છેલ્લા બે માસથી નાસ્તો ફરતો આરોપી જોગાભાઈ ભેમાભાઈ ગમાણ રહે ચંદ્રાણા આડી શેરી, તાલુકા પોશીનાવાળો પકડવાનો બાકી હોય અને જે ખેરોજ પીએસસી જતા રોડ પર ઉભેલ છે, જેને શરીરે પાછા આસમાની કલરના પેન્ટ શર્ટ પહેરેલ છે અને આશરે પંચાણું વર્ષ જેટલી ઉંમરનો છે. જે હકીકત આધારે બાતમી અનુસંધાને વોચ તપાસ દરમિયાન ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ ખેરોજ પીએસસી જતા રોડની સાઈડમાં ઉભેલ હોય અને તેની હિલચાલ શંકાસ્પદ જણાતા નામઠામ પૂછતા તેણે પોતાનું નામ જોગાભાઈ ભીમાભાઈ ગમા રહે ચંદ્રાણા આડી શેરી હોવાની જણાવતો હોય, જેને ગુના સંબંધિત યુક્તિ પ્રકૃતિ પૂછપરછ કરતા પોતે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ હોવાની કબૂલાત કરતા સદરીને ખેરોજ પોલીસ સ્ટેશન લાવી જરૂરી પ્રાથમિક પૂછપરછ કરતા તેણે કબૂલાત અને ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સાથે પ્રતિબંધિત મુદ્દામાલની ખરીદી તેમજ હેરાફેરીમાં સામેલ હોય અટક કરી આગળની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.